જે લોકો દાદા દાદા ના જો જો ચિત્ર બનાવે છે. સારું છે. હેલો પેલે, કેમ છો બધા? મજામાં જ? તો આજના એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો યાર, જો અત્યારે વાગી જશે કેટલે? 4 વાગી જશે ને જવું છે દવાખાને, કેમ કે અમારા સચિનભાઈને છે ને પેટમાં દુખવા મળ્યું. હવે છે ને જઈ દવાખાને. સચિન છે ને રજા લઈને વી હતો કા સચિન? હવે પેટમાં દુખે કે હજી? હજી દુખે છે? તો હાલો કે દવાખાને જઈ ને દવા લઈ લે તારી ને મારા હાટું લઈ લે, કેમ કે મને શરદી રાખું થોડું થોડું થઈ ગયું એટલે હું થોડીક દવા લઈ લે. તો હાલો કઈ કેમ જઈ જાફરાબાદ. અત્યારે તો મેં હેલ્મેટ પહેરી લઈશ, કેમ કે હમણાં પોલીસવાળા હોય એટલે આપણે હેલ્મેટ પહેરી લેવું પડે, એટલે પછી રોકે. ને આપણે પાસે હમણાં લાયસન્સ તો છે નહીં, લાયસન્સ હમણાં કઢવા જવું છે. તો સચિનભાઈ જો વાહે છે. ક્યાં સચિનભાઈ? તો હાલો હેલ્મેટ પહેરી લીધું ને નીકળી સીધા જાફરાબાદ બાજુ. અમે આવી જશે ઘરે અને દેખાડી દીધું હતું, કેમ કે સચિનભાઈને દવા લીધી, એ દવા લીધી ને સચિન જો કાંઈ નહીં. હા હા, દવા લઈ લીધી, મજા આવી ગઈ ને? હે, ઠેલો મેં ચાલ તાર ઠેલો કઈ બસ કોનો છે? મયુરનો ઠેલો છે. તો હવે તારે તારે જવાનું છે કે સાયકલ સામે લીધી હતી તે? એટલે માટા મારતો હતો. હા ભાઈ વાહ. ભાઈ હું છે ને હજી આવ્યો ને કૂતરા ગાડીમાં તા તો સાયકલ વયો હતો, જો હેલ્મેટ હજી ખાલી મેકું ને તા વયો ગયો બહાર. તો નાથી
આટા
આટા મારતો ભાઈ, આટા મારતો જાવ. ચાલો વ્યૂ જો કેવું મસ્ત મજાનું છે. સચિન હવે જવાની ફૂલ ચારીમાં છે.
કાંઈ નહીં, આ આટા વાટું.
આટા વાડું, આટા વાડું, આટા કયું નતું વાઢે છે. જે લોકો વહી દાદા દાદા ના જો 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 પીડો તમારે સામો લાઈવ પીડો ને ઓવા થઈ જાવે. લાગ્યું નથી ને તઈ? લાગ્યું નથી. આ જો પગ ને બધું ખખે ને કપડા તારા કેવાય છે. જો જો હાવ ભાઈ આના નખરા બહુ વધી છે. તમે જાઓ જેવા નખરા વધી છે. અત્યારે છે ને અમારા ઋષિભાઈ જો ચિત્ર બનાવે છે પ્રેમાનંદ મહારાજનું. સારું છે. હવે આખું ચિત્ર બનાવે, થોડું થોડું બનાવે તો હું જોઉં છું કેવું બને છે. આનો ભાઈ ઝીણી ઝીણી ઓલી કેટલી આવે જો ટેક્સચર્સ જ એટલા આવે આ બધા. ને આ જો ઋષિ આગળ આ સ્કેચીસ કરી છે, આ બધી ઘાટી છે ને એને અહીંયા જે બનાવે છે હેર ને એવું બધું. સારું છે. જો જો આવું બનાવવાનું છે, આ એવું બનાવવાનું છે આખું. જો હવે કેવું બને આગળ જોઈ તમને પ્રેમાનંદ મહારાજનું ચિત્ર કાશે છે. અમારે ભાઈ આ ભાઈને કાંઈ નથી આવડતું, મોબાઈલ સિવાય જોવા બીજું કાંઈ નથી આવડતું. આખો દી દાંત જ કાઢ્યા કરે ને રેમા કરે. અને આ છે દવાખાને લઈ ગયા, તમને ખબર છે. હવે રૂસાઈ કાંક ચેકિંગ કરે છે, ચેક કરે છે.
આસુ આસુ કરું.
આસુ આસુ કરવાનું એમ ને. તો આપણે છે ને આખું ચિત્ર બની જાય પછી હું તમને દેખાડી. આજ નહીં 2 દિન બની જાય, સારું છે? 2 દિન બની જાય પછી હું તમને દેખાડીશ ચિત્ર કેવી રીતે બને છે. વ્લોગ તમે ગમે ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.